આમ
લાભેશ રાઠોડ.
શું માનતા હતી?
માનતા એવી હતી કે ગુરુવારે રાતે પ્રવચન સાંભળતો હતો ને માતાજીને, તો મારી ખૂંખાર મેલડીમાં તો રાતે પ્રવચનમાં એવું કીધું હતું માતાજીએ કે તમારી કુળદેવી માટે તમે એક શ્રીફળ માનજો, કંઈક કહેતા હશે ને તો એક શ્રીફળ માનજો, હું કહી દઈશ એમ.
કયા માતાજીના પ્રવચન સાંભળતા હતા? હા, પછી? હા,
તો માતાજી રાતે સપનામાં આવ્યા ખૂંખાર મેલડીમાં.
કયા માતાજી સપનામાં આવ્યા?
અમારા ગામડે આવ્યા, ગામડેમાં બધા અમારા બધા ભેગા હતા અને બેઠક કરી માતાજીએ.
બરાબર, પછી?
માતાજીએ મને આમ ભૂવો જાહેર કર્યો કે આ તું તારી મહાકાળીનો ભૂવો, તા તારી ખોડિયાર આયા, તારી મેલડી આયા, તારી સતી આવી, એમ કહીને માતાજીએ મને ભૂવો જાહેર કર્યો.
હા, બરાબર બરાબર. એટલે તમે પ્રવચન સાંભળતા હતા અને પ્રવચનમાં જે ઉપાય બતાવ્યો એ તમે અમલ કર્યો.
હા, પ્રવચન સાંભળતો અમલ કર્યો.
અમલ કર્યો એ દિવસે રાત્રે માતાજી સપનામાં આવ્યા.
એ એ જ દિવસે સફેદ ચુંદડી પહેરી હતી,
કેવા સ્વરૂપની અંદર આવ્યા હતા? બરાબર. ને તમારે જે દેવ હતા એના ભુવાજી તમને બનાવ્યા.
બધા બતાવ્યા, ભૂવો બનાવ્યો.
આ કોની કૃપાના આશીર્વાદ?
ખૂંખાર મેલડી.
રામ રામ.
રામ રામ.
આમ
મારું નામ રાણા અશ્વિન રમેશભાઈ છે.
ક્યાંથી આવવાનું?
હું ખેડા અમદાવાદથી આવું છું.
હા, શું માનતા હતી?
મારે મેં ખુખાર મેલડીને એવું કહેલું કે મારી આ માતાને મેં કહું મારા કંઈક બાપ દાદાના પૂજેલી મારી કંઈક માતા હોય, મેં કહું કોઈ પેઢીની માતા, તો મેં કહું બહાર પડજે માતા, કેમ કે મને મારી કુળદેવી જ ખબર નથી કે મારી કુળદેવી કઈ માતા.
હમ હમ બરોબર.
તો મારે ખુખાર મેલડીને ખાલી મેં બે જ રવિવાર ભરેલા, માતાને એટલું કહેલું કે માતા કંઈક મારી કુળદેવી હોય તો બતાવજો. અને સાત દિવસ થયા અને મારા ઘેર બેસીને હું ધૂણ્યો તો માતા મારવાડી ભાષામાં વાત કરતા, રાજસ્થાની બોલીમાં.
હમ.
તો એમાં પપ્પા કે આ કોણ બોલે કે આવું કે? તો મેં ખબર નહીં, કોઈક ધૂણે તો આવું બોલે, મેં કહું આવું. તો ફરી મારા પપ્પાએ બરાબર બધા બોલાયા ઘરનામાં, બધા પંચવાળા, બધા પંચવાળા ભેગા થયા વાળા પંચવાળા બધા ભેગા થયા.
હમ.
તો પછી બોલાયો તો કે આ બધા કે અમને આ ભાષા ખબર પડતી નહીં. તો માતા એવું કહ્યું કે રાજસ્થાની કોઈક હોય તો એમને બોલાવી લાવો કે. તો અમે ગામમાંથી એક રાજસ્થાની ભાઈને બોલાવી લાવ્યા.
બરાબર. હમ.
તો માતાએ કહ્યું કે હું સંત દેશની સતી માતા બોલું છું અને આખી રાજસ્થાની બોલીમાં જ વાત કરે.
બરાબર. બરાબર.
અને મારી આ છઠ્ઠી પેઢીએ ઉતરેલી માતા છે, કારણ કે મારી કુળદેવી કઈ હતી મને ખબર જ નથી.
બરાબર. એટલે તમે ખાલી પ્રાર્થના કરી હતી માતાજીને,
ખાલી માતાને એટલું જ કહ્યું કે મારા કંઈક બાપ દાદાની પૂજેલી કંઈ પેઢીની માતા હોય ને તો માતા જાગૃત થઈ.
તો બતાવજો. કેટલા દિવસની અંદર બતાવી દીધી?
સાતે દિવસ.
સાત જ દિવસની અંદર. આમ ક્યાંથી આવવાનું?
મારું નામ મુન્નાભાઈ, બોર્ડર વિસ્તારમાં.
બરાબર. શું માનતા હતી?
માનતા એવું હતી સાહેબ કે અમે મારા માટે લગભગ ત્રણ વર્ષથી માથે એવું હતું, બરાબર?
તમારા માથે કેટલું દેવું હતું?
હા, લગભગ પાંચ એક લાખ, બરાબર.
બરોબર.
ત્રણ વર્ષથી બહાર હતો તો ઘેર અવાતું નહોતું. અમે વાળા વ્યક્તિઓ બધા એવા હતા, પણ માતાજીની મહેરબાનીથી મારું દેવું અડધું ભરાઈ ગયું, બરાબર. અને એક માનતા હતી કે ભાઈ મારું આટલું ઘેર શાંતિથી આવતો રહો, તો માતાજીએ પગપાળા સંઘ લઈને આવવાની બાધા હતી ઓર્ડર, અને ચૂંદડી, ધજા અને શસ્ત્ર ચડાવવાની બાધા હતી.
ક્યાંથી? ઓઢવથી. બરાબર.
એ માનતા મારી આજ પૂરી કરવા આવ્યો છું અને માતાજીની મહેરબાનીથી સહી સલામત ઘેર આવી ગયો છું. મને કોઈ હાનિ નહીં.
એવું તમારા મનથી માનતા રાખી હતી.
હા,
અને માનતા રાખી પછી કેટલા સમયમાં આ દેવું ભરાઈ ગયું?
માનતા રાખે ત્રણ મહિનામાં ભરાઈ.
ત્રણ મહિનાની અંદર. અને અત્યારે ઘેર બી આવે હવે.
અત્યારે ઘેર બી આવી ગયો ના, અત્યારે ઘેર બી આવી ગયો, નોકરી બી આવતો.
બાકી પહેલાં ઘેર નતા આવી શકતા. કેટલા વર્ષ પછી ઘરે આવ્યા તમે?
ત્રણ વર્ષ
ત્રણ વર્ષ પછી. આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
માતાની.
રામ રામ. આમ
મારું નામ ભરતભાઈ કેશાભાઈ, આંબલી બોપલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
અમારી માનતા એ હતી કે અમારે જમીનનો દસ્તાવેજ નહોતો થતો લગભગ બે પેઢીથી.
કેટલા સમયથી? બે પેઢીથી દસ્તાવેજ બાકી હતો. પછી
અત્યારે માનતામાં પહેલાં માની એમાં ઘણી બધી,
કયા માતાજીને માનતા?
અત્યારે તો ખૂનખાર મેળી માને, અમારા ઘરની માતાને માની પણ કામ નહોતું થતું.
પહેલાં બધી ઘણી બધી જગ્યાએ માનતાઓ રાખી, ઘણી બધી જગ્યાએ માનતાઓ રાખી, કામ ન થયું.
હા, કામ ના.
પછી
પછી અહીંયા આમ જોતા જોતા હું રાતે ઓલો વિડીયો આવ્યો ને એટલે વિડીયો જોયો. પછી આપણે ખૂનખાર મેલડીમાં બારે પછી જોયું, પછી તો એક બે વખત તો ના થયું, પછી માનતા માની ભાઈ.
કયા માતાજીનો વિડીયો જોયો? બરાબર. પછી હા,
પછી મેં આગળ પાંચ હજાર રૂપિયા આલી મનથી, ના ના કોઈ કીધું નહીં.
તમારા મનથી ને કોઈ કીધું નહીં? તમારા મનથી માનતા માની.
અને પાંચ હજાર રૂપિયા મેકવાના અને શ્રીફળ ચૂંદડી અને કિલો પેડા,
કેવી માનતા માની હતી? બરોબર બરાબર. તો કેટલા સમયની અંદર થઈ ગયું?
લગભગ મહિનામાં જ થઈ ગયું.
મહિનામાં. અને બાકી આમ બે પેઢીથી એમનેમ પડ્યું હતું.
એમની એમ જ પડ્યું હતું કે નહીં, લાલ લીટી વાગી છે એમ કહેતા હતા વકીલો.
બરોબર. ને તમે પહેલે આની આ માતાજીના સાનિધ્યમાં આવતા પહેલાં બધી જગ્યાએ માનતાઓ રાખી, તો તે છતાંય થયું નહીં.
હા, ઘણી બધી રાખી તોય ના ના થયું.
અને અહીંયા કેટલા સમયમાં થઈ ગયું?
આ મહિનામાં જ થઈ ગયું.
મહિનાની અંદર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, બધું થઈ ગયું.
રામ રામ.
રામ રામ.
નામ?
પણ દેવભાઈ કુહાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
બારે જવાથી ખોખાર મેલડી માતાની માનતા રાખી હતી.
શેના માટે?
આ કાકાને છાતીમાં દુખાવો હતો અને લગભગ બે ત્રણ મહિનાથી.
આ કાકાને કેટલા સમયથી? બરોબર.
અને ડૉક્ટર સાહેબે એવું કહ્યું કે રિપોર્ટ કરો, પણ રિપોર્ટ કરીને પછી કે દાખલ કરવા પડે એમ.
હા,
તો પછી મેં માતાજીની માનતા રાખી હતી, શ્રીફળ ખોખાર મેલડી માતાજીની માનતા રાખી હતી.
કયા માતાજીની? હા,
તો નોર્મલ રિપોર્ટ આવું નોર્મલ દવાથી મટી જાય તો શ્રીફળ ચુંદડી અને કાકાને દર્શન કરવા લઈ માતાજીની માનતા રાખી હતી.
બરોબર.
ત્રણ જ દિવસમાં નોર્મલ રિપોર્ટ આવ્યા અને કાકાને મટી ગયું.
એટલે આજે કાકાને લઈને દર્શન કરવા માટે આવ્યા, માનતા પૂરી કરવા.
આ દર્શન કરવા માનતા પૂરી કરવા આવ્યો છું.
રામ રામ.
રામ રામ.
આમ
ગિરીશભાઈ ગિરીશભાઈ
ક્યાંથી આવવાનું?
મારે ઝઘડિયા.
હા, શું માનતા હતી તમારે?
મારે મને છાતીમાં દુખાવો થતો હતો, અહીંયા એસિડિટી બહુ થતી, ત્રણેક વર્ષ થઈ ગયા.
એસિડિટીની તકલીફ હતી અને દુખાવાની.
હા હા મારી મિસિસે પાંચ કિલો મીઠાઈ ને ચુંદડી, શ્રીફળ ને રવિવાર પાંચ રવિવાર માનતા રાખી હતી.
પછી બરાબર, એવી તકલીફ હતી તમને છેલ્લા ત્રણ વર્ષથી. પછી તમારા વાઈફે માનતા રાખી. કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું? બે મહિનાની અંદર સારું થઈ ગયું. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ. નામ?
મારું નામ મંજુલાબેન.
ક્યાંથી આવવાનું?
મારા રામપુરા કટુસણ.
હા, શું માનતા હતી તમારે?
અમારે માનતા હતી, અમારા દીકરાને ને અમારા ઘરથી બેન થોડી બબલ થઈ અમારથી, પોલીસવાળા લઈ જતા જેલમાં અમારા બેન.
કોને? બરોબર
પછી મેં માનતા ઘરમાં મેલડીમાં માનતા રાખી, માં એમ છે એમ તો મને કોઈ રિમોટ બિમોટ ના માગે લે ને તો માં તમારી શ્રીફળ ચુંદડીને પાંચસો પેડા કીધું, માં તમારી પાળી રવિવારે એડમિટ કરી દઈશ.
બરાબર. પછી શું થયું?
પછી મેં છૂટી ગયા બીજા દાડે.
બરાબર. એટલે આજે તમારી જે તમે જેવું બોલ્યા હતા એવું માતાજીએ કામ કરી આપ્યું.
હા, માતાજીએ કામ કરી આપ્યું.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા.
રામ રામ. રામ.
ગજ્જર અલ્પેશ, ગજ્જર અલ્પેશ.
હા, શું માનતા હતી તમારી?
એ બેનને ગાંઠ હતી, સારું થઈ જાય તો દર્શન માનતા રાખવા આવીશું અમે.
હા,
અત્યારે સારું થઈ ગયું છે અને એમની એમની માનતા પૂરી કરવા આવ્યા છીએ.
બરોબર બરાબર. એટલે એમણે શું તકલીફ હતી?
એ બગલમાં ગાંઠ થઈ હતી, એ ગાંઠ થોડી ભારે હતી ડૉક્ટરે,
હા, બરોબર.
બ્રેસ્ટ કેન્સર હતું.
એટલે સા પછી એની સર્જરી, એટલે પહેલાં જ મેં માનતા રાખેલી કે જ્યારે રિપોર્ટ આવ્યા ત્યારે જ કે સારું થઈ જશે એમને, તો ચાલતા અમે ત્યાં આગળ, એટલે ત્યાં આગળ દર્શન કરી જઈશું રવિવારે, પછી રવિવાર ભરીશું અમે.
પછી? બરોબર બરોબર.
અત્યારે એમના ટ્રીટમેન્ટ ચાલુ છે અને સારું, ઘણો ફેર પડ્યો છે.
એટલે ટૂંકમાં તમારે જેવું જોઈતું હતું એવું માતાજીએ તમે જેવી માનતા રાખી હતી એવું કામ થઈ ગયું ને?
હમ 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 કામ થઈ ગયું.
બરાબર. કેટલા રવિવારની માનતા રાખી હતી?
અગિયાર કીધા છે, પણ હજુ આજે પહેલો જ રવિવાર અમે આવ્યા છે.
અગિયાર રવિવારની માનતા રાખી હતી અને એક જ રવિવાર આજે પહેલો પહેલી વખત દર્શન કરવા આવ્યા.
હમ હમ પહેલ એટલે એમને સારું થઈ જાય એટલે અમે પહેલા દર્શન કરવા આવીશું ને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એમનો પ્રસાદ.
બરાબર. પણ અત્યારે સારું છે ને?
હા, અત્યારે એકદમ સારું.
બરોબર. એટલે અગિયાર રવિવાર તો થવાય ના દીધા, આજ પહેલો રવિવાર છે.
હમ એ પહેલો જ રવિવાર.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરો.
હમ.
રામ રામ.
મંજુબેન યાદવ, ડુંગરપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારી માનતા હતી કે ધાદર મળતી નથી.
બરોબર. તમને આવી તકલીફ હતી ધાધરની કેટલા વર્ષથી?
ધાધરને સો સાત વર્ષ.
બરોબર. પછી
પછી માણી માની બાધા રાખી, બુખાર મેલડી, બુખાર મેલડી.
કયા માતાજીની? હા, માનતા રાખ્યા પછી શું થયું?
તો માનતા રાખ્યા પછી મારી ધાધર મટી ગઈ.
બરોબર.
તો એકવીસો રૂપિયા આપના શરણામાં મૂકીશ, ચૂનડી, અગરબત્તી, નારિયેળ ચડાવીશ.
એવું તમારા મનથી બોલ્યા હતા?
મારા મનથી બોલી તો સારું થઈ ગયું.
બરોબર. પછી સારું થઈ ગયું? બરાબર. પછી બીજી માન બીજી માનતા શું હતી?
એટલે આજે માનતામાં કરવા. બીજી માનતા હતી કે મારી સેલેરી વધી જાય ને તો એકવીસો રૂપિયા આપને પારે ચડાવીશ, ચૂનડી, અગરબત્તી, શ્રીફળ ચડાવીશ.
એટલે તમે જોબ કરો છો, નોકરી કરો છો?
એ હા, એટલે જોબ નહીં, રસોઈ કરું.
હા, એટલે ત્યાં પગાર નહોતા વધારતા?
ના તો વધારે.
કેટલા સમયથી?
એ થઈ ગયા બે ત્રણ વર્ષ.
બરોબર. ને માતાજી માનતા રાખ્યા પછી
રાખ્યા પછી સેલેરી વધી, વધારી.
પગાર વધારી દીધો, એટલે તમારે બે બે કામ થઈ ગયા. એટલે આજે માનતા પૂરી કરો છો.
બે બે કામ થઈ, એટલે આજ માનતા પૂરી.
રામ રામ.
રામ.
આમ
મારું નામ પ્રજાપતિ રણજીત છે, સરખેજ ગામ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારી માનતા એ હતી કે મેં લોન ટ્રાન્સફર કરાવી હતી અને મારો દસ્તાવેજ એ જૂની બેંકમાં પડ્યો હતો.
બરોબર.
હવે એ દસ્તાવેજ મેં ત્યાં મેડમે એવું કીધું હતું કે તમારા પચીસ કે ત્રીસ દિવસમાં આવશે દસ્તાવેજ.
હા,
પછી મેં માનતા રાખી તો મારો દસ દિવસમાં દસ્તાવેજ આવી ગયો.
કયા માતાજીની માનતા રાખી હતી?
ખૂંખાર મેલડી માની માનતા
બરાબર. ને જે મેડમે એવું કીધું પચીસ દિવસની અંદર આવશે દસ્તાવેજ, અને માતાજીની માનતા રાખે ભાઈ દસ જ દિવસની અંદર.
પચીસ ત્રીસ દિવસ કીધા હતા, એક મહિનો કીધો. એ મારો દસ દિવસમાં આવી ગયો. દસ દિવસમાં બોલાવી લીધા ખૂંખાર મેલડી માને.
આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય? બરાબર. એટલે આજે તમારી માનતા પૂરી કરો.
હા, રામ રામ.
રામ રામ. આમ
ચૌહાણ જીતેન્દ્રસિંહ સરદાર.
ક્યાંથી આવવાનું?
પ્રાંતિજ ને બધું
હા, શું માનતા હતી?
માનતા અમને રાખી.
માનતા આવી અને અત્યારની તકલીફ હતી આ ભાઈને.
કોને? બરોબર. વતડામાં તકલીફ હતી?
હવે તો ઓપરેશન કરાવ્યું, અત્યારે સારું થઈ ગયું.
હા,
ત્રણ મહિના ઓપરેશન ખાટલામાં રહ્યા તો કમ્પ્લીટ થઈ જાય કે અમે બાધા કરવા માનતા હતી, માનતા કરવા આવ્યા,
બરોબર બરાબર. એટલે માતાજીની માનતા રાખી હતી.
માનતા રાખી.
માનતા રાખ્યા પછી સારું થઈ ગયું.
હો, સારું થઈ ગયું. અમે રવિવાર પોચ ભર્યા હતા.
બરોબર. અને માતાજી પર શ્રદ્ધા વિશ્વાસ હતો એટલે તમે માનતા રાખી હતી, તો કામ થઈ ગયું ને?
માનતા રાખી, થઈ ગયું. હવે કોઈ કઈ તકલીફ.
અત્યારે કમ હવે કઈ તકલીફ? આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
માતાજી.
માતાજી મેલડી માના, ખોખા મેલડીમાં.
કયા માતાજી? ખુખાર મેલડીમાં, બારેજા ધામ. રામ રામ.
રામ રામ.
રામ.
અમજુબા અમજુબા
હા, ક્યાંથી આવવાનું?
સમજુબા
સાબરડેરી, હિંમતનગર.
હા, શું માનતા હતી?
પગની તકલીફ, પગની
કોને પગની તકલીફ હતી?
આ બેન.
આ બાને.
હા
કેટલા સમયથી બા તકલીફ હતી પગની?
છ મહિના, સો મહિના વધારે તકલીફ.
એટલે શું ચલાતું જ નહોતું?
હેડ આતું જ નથી, બેઠા બેઠા હેડતી.
હા, કહે હેઠો.
બેઠા બેઠા ચાલતા હતા
હા,
હો,
છ મહિનાથી.
છ મહિના
છ મહિના બસ
પછી
બાધા રાખી, આ મેલડી માની બાધા રાખી.
બાધા રાખી,
ખુખાર મેલડીમાંની માનતા રાખી.
બધા
માનતા રાખી,
માનતા રાખ્યા પછી શું થયું?
દુખાવો બુખાવો પગ મેલો ને પગ મેલો દુખાવા છે પણ હેડ આય છે.
એને હાજર થઈ ગયું.
અત્યારે ચાલતા થઈ ગયા ને?
ચાલતા થઈ ગયા,
પહેલાં તમે આમ બેસીને ચાલતા હતા.
બે હિને જ હેડતી,
ચાલતા હતા,
બરાબર.
હેડ આતું.
પણ મેલડીમાં ખુખાર મેલડીમાંની માનતા રાખ્યા પછી અત્યારે ચાલતા થઈ ગયા,
ચાલતા થઈ ગયા.
હવે તાર કરી બાધા કરી બાધા
એટલે આજ માનતા પૂરી કરો.
કરી.
કરી.
રામ રામ.
રામ રામ.
આમ
સુમિત્રાબેન.
ક્યાંથી આવવાનું?
ઢસા.
હા, શું માનતા હતી તમારે?
મારો પેટમાં દુખતું હતું ને, પિકનિક નાની હતી, દોઢ વર્ષથી.
કેટલા સમયથી પેટમાં દુખતું? અને
હા, પિકનિક નાની હતી,
રિપોર્ટો બધા કરાયા, બે બે ત્રણ રિપોર્ટો કરાયા.
બરોબર. તો રિપોર્ટની અંદર શું આવતું હતું?
રિપોર્ટની અંદર પથરી પહેલાં બતાવી, પછી એ બધું પૂરું થયું, બે રિપોર્ટ ફરી કરાયા, તો પછી કિડની નાની છે કે, તો પછી માતાજીને માનતા રહ્યા, ખુખાર મેલડી માની
હા હા. કયા માતાજીને માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી હાવ સારું થયું.
કેટલા રવિવારની અંદર?
છ રવિવારની અંદર હજુ ચાર બાકી છે,
અને તમે કેટલા રવિવારની તમે કેટલા રવિવારની માનતા રાખી હતી?
અગિયાર.
અગિયાર રવિવારની માનતા રાખી હતી. અગિયાર રવિવારમાં સારું થઈ જાય, પણ માતાજી કેટલા રવિવારમાં સારું કરી દીધું?
હા, છ રવિવાર.
છ રવિવારની અંદર જ. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
મારું નામ ખોડલ છે.
ક્યાંથી આવવાનું?
વિસનગરથી આવવાનું. મારું ગામ કોસા છે, રહેવાનું વિસનગર.
હા, બરાબર. શું માનતા હતી?
વિસનગરથી આવવાનું. માનતા એવી હતી કે પહેલાં એપીઆઈ કંપનીમાં હતો, બરાબર. એટલે કીધું બદલવી હોય ને તમે ફોર્મ્યુલેશનમાં ના જઈએ કોઈ, જનરલી એપીઆઈમાં જ લે, પણ આપણે બદલવી હતી અને એપીઆઈમાં નથી મજા આવતી.
બરાબર. હા, બરોબર બરાબર બરાબર.
તો કીધું પછી એમને મેં માનતા માની મને ખુખાર મેલડી માતા.
કયા માતાજીની માનતા રાખી? બરાબર. માનતા રાખી. માનતા રાખ્યા પછી શું થયું?
હા, કે પછી મતલબ મળી જાય બીજી જગ્યાએ ઇન્ટરવ્યૂ આલીને પાસે કરી દીધો મને, બરાબર.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી માતા.
બાકી તમે જે જોબ જોબનું કહો છો એ જોબમાંથી પેલી જોબમાં ના જવાય, એવું
હા, ના જવાય એપીઆઈમાંથી ફોર્મ્યુલેશનમાં જનરલી ના લઈ જાય, ના પાડે.
નીતિ નિયમ ના પાડે. બરાબર
એટલે તમારે એક્સપિરિયન્સ છે ના ગણાય એમ, એવું હોય ફ્રેશર તરીકે.
બરોબર
પણ ના કે તમને બે હજાર વધારે આલીને તમને રાખી લઉં, બરાબર.
બરાબર. એવી માતાજીની માનતા રાખે પછી એવું કીધું, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, કીધું એમને. હા, એમને પછી પછી બીજી એ પહેલી શ્રીફળ ચુંદડીની હતી, બરાબર.
હમ
બીજી વખત એ કંપનીમાં મજા જનરલી આવતી નથી કે નથી મજા.
બરોબર.
એ પછી બીજી વખત કીધું કે હરખી કોઈ કંપની હોય, સારી કંપનીમાં લાગી જાવ તો સારું.
હા,
તો એના માટે બીજી શ્રીફળ ચુંદડી મોની હતી, એટલે બીજી શ્રીફળ ચુંદડી થઈ, બીજી કંપની મળી ગઈ.
એ મળી મળી ગઈ તમારે જેવી જોઈએ એવી.
હા હા, એના જ પગારમાં રાખી લીધો કે જે બે હજાર વધારે હતા એમાં એમાં રાખી લીધો.
બરોબર.
પછી કીધું કે ડોક્યુમેન્ટ અહીંયા આવ્યો ને એટલે કીધું ડોક્યુમેન્ટ મળે તો સારું કે આપણે જનરલ શિપ રહે.
હા,
તો એમને ડોક્યુમેન્ટમાં મને રાખ્યું. હાલે નવથી સાડા પાંચનો ટાઈમ છે, પેલું નહીં.
બરોબર. એટલે તમે જેવું બોલ્યા એવું માતાજીએ કામ તમારું કરી આપ્યું, એટલે આજે માનતા પૂરી.
હા, એવું થયું. હા હા, બસ એટલે ચડાવ શ્રીફળ ચુંદડી ચડાવી.
રામ રામ.
મારું નામ ગીતાબેન ગીતાબેન ગધવાના.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
હા, તેલના ડબ્બાની ચુંદડીની માતાજીને ચડાવી.
બરાબર. શેના માટે માનતા રાખી હતી?
આ એક્સિડન્ટ થયો હતો તો ગાડીનો કંઈ એ નથી થતું, લોન પાસમાં ઘરવાળાને.
કોને એક્સિડન્ટ થયો હતો? બરોબર. એક્સિડન્ટ થયા પછી ઇન્સ્યોરન્સ પાસ નતો થતો પછી?
હા, નહોતું એ થતું અને બહુ એ થતું હતું, તો મને એમ થતું હતું કે શું થશે. તો મેં માતાજીની માનતા રાખી, મહિનાની અંદર કે મારું કામ થાય, તો માતાજીએ પંદર દિવસમાં મારું કામ કરી નાખ્યું.
બરોબર. હમ
મારી ગાડી દિવાળી પહેલાં ઘેર લાવી દીધી.
એટલે તમે મહિનો બોલી કરી હતી અને માતાજીએ પંદર દિવસમાં ઇન્સ્યોરન્સ પાસ કરી તમારી ગાડી કમ્પ્લીટ થઈને ઘરે આવી ગઈ પંદર જ દિવસની અંદર.
મહિનો કરી હતી પણ આવી ગઈ હતી. પંદર દિવસે નહોતા થયા ને આવી ગયેલી.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા તો હું કેની કરવા એ કરતી હતી, પણ મારે એવું હતું કે માતાજીએ જઈને અને હું મારા મનમાં છે ને કંઈ હું ખુશી જોઉં એટલા માટે.
બરોબર. આજે માનતા પૂરી કરો છો.
હા, રામ.
રામ રામ.
પરમાર પૂનમચંદ સોમચંદ, ઈસનપુર, અમદાવાદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
મારે બંદૂકની ગોળીઓ છે ને, હું ગાડીમાં ભૂલી ગયો હતો.
બરોબર.
ગાડી રોડ ઉપર લાવારીસ જેવી પડી રહી હતી, એટલે શ્રદ્ધા નથી કે ભાઈ આ પાછા મળશે કે કેમ.
હમ. બરોબર.
અને બંદૂકની ગોળી ખોવાઈ જાય એટલે બહુ મહત્ત્વની વસ્તુ કહેવાય.
બરોબર.
એટલે માતાજીની ખાલી અગરબત્તીની માનતા રાખી હતી.
કયા માતાજીની અગરબત્તીની માનતા રાખી?
આ ખુખાર મેલડી માતાજી બારે જલા.
બારેજા ધામ. બરોબર. પછી શું થયું? માનતા રાખ.
સવારે ગયો, બીજા દિવસ સવારે તો બીજા ભાઈ જે નોકરી કરે છે એમણે સામે ચાલીને મને બંદૂકની ગોળીઓ આપી દીધી કે લો, આ તમારી ગોળીઓ તમે ગાડીમાં ભૂલી ગયા.
બરોબર. હા, ચાલીને કીધું.
સામે ચાલીને
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
ખુખાર મેલડીમાં.
બરાબર. એટલે તમારી એક માનતાની અંદર બંદૂકની ગોળીઓ જે લાવારીસ મતલબ ખોવાઈ ગઈ હતી કહેવાય, અને પાછી મળી ગઈ, એટલે આજ માનતા પૂરી કરો.
હા, ખોવાઈ ગઈ, પાછી મળી ગઈ. હાજી.
રામ રામ. રામ.
આપણું નામ મકવાણા કાંતિભાઈ સકરાભાઈ. કાંતિભાઈ સકરાભાઈ.
શું માનતા હતી?
મારા મારા બીબીને શું પહેલાં નોકરી કરતી, પછી ત્યાંથી છૂટી કરી હતી, બરાબર.
બરાબર. તમારી છોકરી?
હા, મારા બેબી.
હા.
પછી મેં ખૂંખાર મેલડી માતાની બાધા રાખી.
હમ.
બીજા ત્રીજા દિવસે એને બોલાવી લીધી નોકરી પર.
હા, મેં ચાલી તમારી માનતા હતી.
હા, મેં ચાલી મારી માનતા
અને તમે કયા માતાજીની માનતા રાખી હતી?
ખૂંખાર મેલડી માતાની પૂરી કરી.
ભલે, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ.
મારું નામ કટારા બાબુભાઈ, મહીસાગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારા છોકરાને પેશાબનો પ્રોબ્લેમ હતો અને
કેટલા સમયથી તકલીફ હતી આવી પેશાબની?
એક વર્ષથી થતું હતું, ભૂવા કરાવવાથી થોડું સારું થઈ જતું, પણ ફરી અમે અમદાવાદથી આવું થયું.
એટલે પેશાબ કરતા શું થતું હતું?
પેશાબ કરે ને એટલે નીચે પડે ને એટલે આખું વ્હાઈટ વ્હાઈટ થઈ જાય, ધોળું ફટ.
બરાબર. આવું કેટલા સમય તકલીફ હતી?
એક વર્ષથી થતું હતું.
એક વર્ષથી.
હા
બરાબર. બીજી જગ્યાએ ભૂવા ભોવા બધું કરાયું તો કોઈ ફરક ના પડ્યો?
હા, કરાયું, પણ અમે અમદાવાદ રહેતા હતા ને એવું ચાલુ થઈ ગયું ફરી.
હા.
તો અમે ગામડે ગયા, તો ગામડે ઘરે જવાથી તકલીફ વધારે થતી ને, તો અમે મારા બેનને ઘેરે રહેતા.
હમ. હમ.
તો ત્યારથી અમે પછી બારે જ આવવાનું નક્કી કર્યું અમે ત્યાર પછી.
ખાલી આવવાનું નક્કી કર્યું, એવું વિચાર્યું.
હા, તો અમે હા વિચાર્યું કે અમે બારે જ જઈશું મંદિરે અને સારું થઈ જાય.
હમ. બરોબર.
તો અમે આવ્યા, અરે આવવાનું નક્કી કર્યું એટલે અમે પછી થોડી વાર છોકરું નવડાય અને આવવા માટે તૈયાર થયા હતા ને, તો છોકરાને નવડાવી. તો ત્યાર પછી અમે છોકરું ઊંઘી ગયું. છોકરું થોડી વાર પછી ઊંઘી ગયું ને મમ્મીનું દૂધ પીતા પીતા ઊંઘી ગયું. ત્યાર પછી ઉઠ્યું ને તો સારી રીતે આમ પેશાબ કર્યો કમ્પ્લીટ, અને જે વ્હાઈટ કરતો હતો ને એ વ્હાઈટ નહોતો કર્યો.
બરોબર.
ત્યાર પછી અમે ઘરેથી, મારા બેનને ઘરેથી અમે નીકળી ગયા અને અમદાવાદ આવી ગયા.
હા હા
બે ત્રણ દિવસ પછી રવિવાર આવ્યો.
હા.
રવિવાર આવ્યા પછી અમે માનતા લીધી અહીં ખૂંખાર મેલડી માને, શ્રીફળ ચૂંદડી અને હાર ચડાવવાની અને પાંચ શ્રીફળના તોરણ ચડાવવાના, એવી અમે માનતા લીધી.
કયા માતાજીની? બરોબર. બરોબર. હા, અત્યારે કમ્પ્લીટ પેશાબ કરે
અને અગિયાર રવિવાર પૂરા કરવાની અમે માનતા લીધી.
એવું તમારા મનથી માનતા લીધી.
હા
બાકી પહેલાં તો જ્યારે ગામડે હતા ત્યારે ખાલી તમે મગજની અંદર વિચાર્યું હતું કે આપણે ખૂંખાર મેળવીને જવું બહાર જા, અને વિચારતાને હાથે તમારો છોકરો ઊંઘી ગયો અને પછી જાગ્યો એટલે જે પેશાબ કરતો વ્હાઈટ થઈ જતું નીચે એ નહીં થતું.
હા હા, વિચાર્યું. હા હા, ઊંઘી જાય. હા હા હા, નહીં.
બંધ થઈ ગયું તૈયારીમાં. બરાબર. એટલે આજે માનતા
પછી અમે અમદાવાદ આવવા નીકળી ગયા. બે દિવસ પછી રવિવાર આવ્યો, કોઈ તકલીફ નહીં.
અને અત્યારે કોઈ તકલીફ નહીં ને છોકરાને હવે? બરાબર, ભલે, રામ રામ.
તો અમે અગિયાર રવિવાર પૂરા કરવાની અમે માનતા લીધી.
આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
અમે મેલડીમાં ખૂંખાર મેળી.
રામ રામ.
રામ.
તૃપ્તિબેન, આણંદથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
એ મારા હસબન્ડને જોબ છૂટી ગઈ હતી ને, તો મેં અહીંયા ખુખાર મેલડી માની માનતા રાખી હતી કે એમને પાછા લઈ લે ને.
એટલે જે જગ્યાએ નોકરી કરતા હતા એ જ જગ્યાએ પાછી નોકરી મળે, અને ત્યાંથી તમે ના પાડી દીધી હતી, અને પછી તમે માતાજીને માનતા રાખી, તો માનતા રાખ્યા પછી શું થયું?
હા હા, ના પાડી. હા, મેં માનતા તરત જ એમને લઈ લીધા પાછા, એક જ જગ્યાએ ત્રણ દિવસમાં.
એ જ જગ્યાએ હા મેં ચાલીને બોલાવી લીધા.
હા, કરવા.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
આમ
પટેલ રાજેન્દ્ર કુમાર.
ક્યાંથી આવવાનું?
હું અત્યારે વડોદરાથી આવું છું.
હા, શું માનતા હતી?
માનતામાં એવું હતું કે આ મારી બેબલી છે, બાર મહિનાની, અમારે ત્યાં થઈ હતી. મારી બેબલીની બેબલી બાર મહિનાની થઈ હતી અમારા ઘરે, એટલે એના જોડે અમારી ભાવના વધારે હતી.
બરાબર, છોકરી ને છોકરી. હમ હમ બરોબર.
એટલે પછી ગાંધીનગર ગઈ એના પપ્પાના ત્યાં, તો પછી અમે મહિના પછી મળવા ગયા. તો અચાનક જ ખાટલામાં બેઠી હતી તે નીચે આમ નમી ગઈ.
હમ
નમી ગઈ તો પછી એને પગમાં વાગી હતી, પણ એ વખત ખબર પડી નહીં. તો પછી આ બેબલી ગાંધીનગર ગઈ.
હમ
ગાંધીનગર ગઈને એને રાત્રે આઠ વાગે ફોન કર્યો કે પપ્પા ભણીને કે પગ ભાગી ગયા.
હમ
પછી મેં માતાજીને આગળ કરી દીધું કે માતા આવડું નાનકડું ખૂંખાર મેલડીમાં, એમ કે આવડું નાનું ફૂલ છે ને પગ ભાગી જાય ને ઓપરેશન કરવાની વાતો કરતા હતા, પગમાં લોખંડની પટ્ટી મારવી પડે, આ બધું સહન થાય એમ નહોતું.
કયા માતાજીને આગળ કર્યા? બરાબર.
એટલે મેં માતાજીને આગળ કરી દીધો. એટલે પછી સવારે મને ફોન આવ્યો કે વગર ઓપરેશન એમ કે ખાલી પાટો બધી અત્યારે હાજી થઈ ગઈ.
આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
માતાજીને ખૂંખાર મેલડીમાં.
કયા માતાજીના? રામ રામ.